જય માતાજી. લક્ષ્મી પ્રાપ્તિ માટે શું ઉપાય કરવા જોઈએ જેનાથી ઘરની અંદર સ્થિર લક્ષ્મીનો વાસ થાય છે અને ધંધાની અંદર ઉત્તરોત્તર પ્રગતિ થઈ શકે છે? તો ચાલો એ જાણીએ. એ પહેલાં કમેન્ટમાં જય માતાજી લખી દેજો. જો તમારે લક્ષ્મી જોઈતી છે તો લક્ષ્મીજીની આરાધના કે ઉપાસના કરવી જોઈએ. તો આપણા શાસ્ત્રની અંદર બતાવવામાં આવ્યું છે કે શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. અને જો તમને શ્રી સૂક્તનો પાઠ ન આવડે તો એક શ્લોક છે જે રોજે 108 વાર બોલવો જોઈએ. એ શ્લોક છે શ્રી લક્ષ્મી ધનલક્ષ્મી પ્રચોદયાત નમઃ. આની નિત્ય રોજે એક માળા કરો અને બની શકે તો શ્રી સૂક્તનો પાઠ પણ કરો. પાઠ કરતા કરતા દાડમનો રસ કાઢી શ્રી યંત્ર પર અભિષેક કરો, લક્ષ્મીજી પ્રસન્ન થશે. અને બીજું છે બીલીપત્રનો રસ કાઢી અને શ્રી સૂક્તનો પાઠ બોલીને યંત્ર પર અભિષેક કરો. આનાથી લક્ષ્મી સ્થિર થશે અને લક્ષ્મીનું સ્થાન પ્રબળ થશે. અને આ બધા ઉપાયો છે એ લક્ષ્મીજીને પ્રાપ્ત કરવા માટેના અને લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેના છે. તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં